દાંતીવાડા ડેમ છલકાવાને આરે. દાંતીવાડા ડેમ સિત્યોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા ભરાતા ખેડૂતો અને પશુપાલકોમાં ખુશીનો માહોલ. ડેમના પાણીથી રવિ સિઝનમાં ખેડૂતોના પાકને મોટો ફાયદો થશે. ઉત્તર ગુજરાતમાં જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. હાલમાં ડેમમાં નવ હજાર ચારસો ને છોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેને કારણે ડેમ સિત્યોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા જેટલો ભરાઈ ગયો છે. આ સમાચારથી સમગ્ર પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થવાથી આ વિસ્તારના ખેડૂતો માટે રવિ પાક લેવાનો માર્ગ મોકળો થયો છે. સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ થવાથી ખેડૂતોને ડબલ પાકનો લાભ મળશે. આ સિઝનમાં સારા પાકની આશાએ ખેડૂતોના ચહેરા પર રોનક જોવા મળી રહી છે. બીજી તરફ ડેમની સુંદરતા માણવા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી રહ્યા છે. ડેમમાં પાણીની આવક અને કુદરતી સૌંદર્યનો નજારો જોવા માટે પ્રવાસીઓ અને સ્થાનિકોની ભારે ભીડ જોવા મળી રહી છે, જેના કારણે આ વિસ્તારમાં એક ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે. ડેમ સંપૂર્ણ ભરાતા ખેડૂતોને આગામી સમયમાં વધુ સારા પાકની અપેક્ષા છે. હાલની ડેમની સપાટી પાંચસો ને છન્નું પોઈન્ટ છ ફૂટ ભરાઈ છે. ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ જેટલી છે.